અવધૂત ચિંતન શ્રી Gurudev Datt. શ્રી પ્રતાપરુદ્ર હનુમાનજી મહારાજના સાનિધ્યમાં અને દત્ત પરંપરામાં પ્રગટેલ તમામ ચેતનાઓનું પ્રગટ સ્વરૂપ એવા ભગવાન ઔદુંબરની છત્રછાયામાં શ્રી ગુરુલીલામૃતના પારાયણ નિમિત્તે અત્રે ઉપસ્થિત સર્વે ભક્તોના હૃદયમાં બિરાજેલા ગુરુ મહારાજના ચરણમાં પ્રણામ. તે વખતે મુંબઈથી એક ઢોરે શાસ્ત્રી કરીને હતા ને, એ માણગાંવ આવ્યા અને એમણે જોયું કે શાસ્ત્રી બુઆ અષ્ટાંગ યોગનો અભ્યાસ કરી રહ્યા છે. અષ્ટાંગ યોગનો અભ્યાસ યોગ સિદ્ધ મહાપુરુષની પ્રત્યક્ષ હાજરીમાં જ થાય. ચોપડીઓ વાંચીને કરવા જઈએ ને તો માદા પડીએ. યોગી ભૂલ કરે તો રોગી થાય, આવું છે. અને એ રોગનું પછી કોઈનાથી નિવારણ ના થાય. શાસ્ત્રી બુઆનો અષ્ટાંગ યોગનો અભ્યાસ ચાલતો હતો અને એ વખતે એ ઢોરે શાસ્ત્રી એમને એવું કીધું કે શાસ્ત્રી બુઆ, તમે આ યોગનો અભ્યાસ કરવા બેસો ને એ વખતે ત્રણ બંધન કરવામાં આવે છે: મૂળ બંધ, જાલંધર બંધ અને ઉડ્ડિયાન બંધ. ઉડ્ડિયાન બંધ એટલે આપણી આ જે દાઢી હોય ને તો અહીંયા આમ દબાઈને અડકાડવાની, શ્વાસ રોકાય અને પછી આગળની પ્રક્રિયા થાય, એને ઉડ્ડિયાન બંધ કહેવાય. જાલંધર બંધ એટલે નાભીને અંદર તરફ ખેંચવાની આમ, અને જે થાય એને જાલંધર બંધ કહેવાય. મૂળ બંધ એટલે ગુદાને અંદર તરફ ખેંચો એને મૂળ બંધ કહેવાય. તો આવું કરીને તમે બેસો યોગનો અભ્યાસ કરવા માટે તો તમને જતે દિવસે પાઇલ્સ થશે. માટે તમે એક ચમચો ઘી લઈને અભ્યાસ કરવા માટે બેસજો. આવું ઢોરે શાસ્ત્રી એમને સાંજે આ વાત કરી. શાસ્ત્રી બુઆને થયું કે આ વાત સાચી છે ભાઈ, કે જતે દિવસે મૂળ વ્યાધિ ના થાય એના માટે આ એક ચમચો ઘી લઈને બેસવું જોઈએ. બીજે દિવસે એમણે એક ચમચો ઘી લીધું. દત્તાત્રેય ભગવાન એમના કાનમાં કીધું, ઢોરે તને બહુ સરસ વાત કરી. હા, ખરેખર ઢોરે તને બહુ સરસ વાત કરી, સરસ ઉપાય બતાવ્યો, યોગાભ્યાસનો સરસ વાત કરી દીધી. ભગવાન આટલું બોલ્યા. અને પછી જે એમને અભ્યાસ કર્યો અને પછી જે એમને ડાયરિયા થઈ ગયો છે, સંગ્રહણી, એટલો બધો જબરજસ્ત, વારંવાર જવું પડે અને એમનો નિયમ દર વખતે નાય પાછા, એટલી બધી અશક્તિ આવી ગઈ કે પથારીમાંથી બેઠા ના થવાય. ભગવાનને કહેવું એવું હતું કે તારે ઘી લઈને બેસવાની જરૂર હોત તો એ કહેનારો હું નહોતો બેઠો, તે કેમ ઢોરેનું માન્યો? ભગવાનને એટલો આગ્રહ, હું તને કહેનારો બેઠો છું તે કેમ એનું માન્યું એમ. એટલે એમને આ સંગ્રહણી થઈ ગયો અને અમને લગભગ આખી જિંદગી એનાથી પરેશાન થયા છે. વારંવાર એમને વારે ઘડી પછી આ થતો હતો આ તકલીફ. પણ ભગવાનનું એવું કહેવું હતું કે જરૂર હોત ઘી લેવાની તો હું કહેનારો હતો, એનું કેમ કહેવું માન્યું? બસ ચાલવાની શક્તિ નહીં. અને એ અરસામાં તો નારાયણ સ્વામીનો સમારાધનાનો ઉત્સવ આવ્યો. ભગવાન કે જાઓ નરસોબાવડી જાઓ.
સ્વામી મહારાજ કે ભગવાન, મારામાં પથારીમાંથી બેઠા થઈને ઊભા થવાની શક્તિ નથી, એટલી બધી અશક્તિ છે. 10 યોજનો સહ્યાદ્રીનો ઘાટ ચડવાનો, વચ્ચે બીજું ચાલવાનું તો જુદું, અને પાછા આવતા વખતે એટલું ચાલવાનું, હું વાહનમાં બેસતો નથી, કેવી રીતના જવાશે નરસોબાવાડી? કહે છે કે ભગવાન કે હું કહું છું ને તમારે જવાનું જ છે. ભગવાન પણ કેવા જબરજસ્તી કરતા હશે. સ્વામી મહારાજ ભગવાનની આજ્ઞા થઈ, ધીમે ધીમે દિવાલ પકડી પકડીને ઊભા થયા. જેમ તેમ લથડિયા ખાતા ખાતા ઘરની બહાર આવ્યા. જેમ તેમ ચાલે, બે ચાર ડગલા ચાલે ને બેસી જાય, બે ચાર ડગલા ચાલે ને બેસી જાય. જરાક આગળ ગયા ત્યાં એક જણ મળ્યો, લો મહારાજ આ દવા લઈ લો, બધું સારું થઈ જશે કે છે કે. સ્વામી મહારાજ શાસ્ત્રીભાઈ વિચાર કર્યો, એકવાર ઢોરે શાસ્ત્રીનો કહેવાથી જો ઘી લીધું અને આ પીડા થઈ, હવે મારે કોઈ દવા લેવી જ નથી, જે થવાની હોય થાય. જ્યાં વિચાર કર્યો ત્યાં તો દત્તાત્રેય ભગવાને એમને કાનમાં કીધું, આને મેં જ મોકલ્યો છે, દવા લઈ લે. ભગવાને કીધું તારે એમણે દવા લીધી, સંગ્રહણી તરત મટી ગયો, શરીરમાં તરત શક્તિ આવી ગઈ અને સીધા સડસડાટ નરસોબાવાડી પહોંચી ગયા સમયસર. ઉત્સવમાં ભાગ લીધો. ભગવાનને કીધું, ભગવાન હું પાછો આવું ત્યાં સુધી મને સાચવજો, પછી ભલે આ રોગ ફરી થાય, મેં કરેલું હું ભોગવીશ. મહાપુરુષો ક્યારે પોતે કરેલા કર્મના બંધનમાંથી છૂટવાની કોશિશ કરતા જ નથી, હું ભોગવી લઈશ. અને ખરેખર એવું થયું, પાછા આવ્યા, ફરી પાછો સંગ્રહણીનો લોક થઈ ગયો. 12 મહિના સુધી પોતે પથારીવશ રહ્યા છે, એકાદ બે દિવસ નહીં, એક વરસ 12 મહિના. 12 મહિના થયા પછી દત્તાત્રેય ભગવાને કીધું, હવે તું દહીંને સુરણ ખા એટલે મટશે. દહીંને સુરણ ખાધું ત્યારે મટી ગયું. આપણને ત્યાં ભગવાને કેવા નિષ્ઠુર થતા હશે, 12 મહિના બચારાને હુવાડી રાખ્યા, પહેલાં કીધું હોત તો શું વાંધો હતો. પછીથી તો એ વારંવાર આવી રીતના જાય નરસોબાવાડી. રસ્તામાં આંજરેકર કરીને એક ગામ આવે, ત્યાં આંજરેકર બુઆ કરીને એક હનુમાનજીના મહાન ભક્ત હતા. એ એટલા સિદ્ધ પુરુષ હતા, હનુમાનજીને એમની ઉપાસના એટલી બધી દ્રઢ, એમને હનુમાનજી અજરા હજુર અને પડછંદ એમનું શરીર, 7 ફૂટ ઊંચા હતા અને સિદ્ધ પુરુષ, વચન સિદ્ધ હતા. એમના મુખમાંથી જે નીકળે ને તે સાચું જ પડી જાય. એ પહેલવાન હતા પાછા, આવું લખ્યું છે. કનોજી બ્રાહ્મણ, તે એ પોતે સ્વામી મહારાજ એમની ઘેર શાસ્ત્રીબા મુકામ કરે રાત્રે, પણ એ કનોજી બ્રાહ્મણ હતા. સ્વામી મહારાજ મહારાષ્ટ્રીયન બ્રાહ્મણ સિવાય કોઈના ઘરનું ખાય નહીં. ત્યાં આંજરેકર બુઆ એમના માટે છે ને પાપડ, મરી એવું બધું અમુક તૈયાર રાખે, અમુક જે ખાઈ શકાય એમને લગતું એ ખાય દૂધમાં બનાવેલું. અને બંને જણા વચ્ચે ખૂબ મિત્રતા હતી. એ આંજરેકર બુઆ છે ને, હનુમાનજીની ઉપાસનાથી એમને એવી એક સિદ્ધિ મળેલી કે એક ઝાડ ઉપરથી બીજા ઝાડ ઉપર છલાંગ મારીને કૂદીને જતા રહે. 15-15, 20-20 ફૂટના લાંબા કૂદકા મારતા હતા. એ આવું લખ્યું છે. વાંદરા જેવી રીતના કૂદકા મારે ને એવી રીતના કૂદકા મારતા હતા. એક ઝાડ પરથી કૂદકો મારે બીજા ઝાડ પર જાય.
અને એક જ જોડી રાખે ખાલી નાનકડી, પણ એ જોડીમાંથી જે જે માગે તે બધું જ આપે, નીકળ્યા જ કરે. એમની જોડી અક્ષય પાત્ર, ક્યારેય ખાલી જ ના થાય. કોઈ કે મારે સફરજન તો સફરજન આપે, કોઈ કે કેળું તો કેળું આપે, કોઈ કે તાવની દવા તો તાવની દવા હોવ નીકળે, જે જોઈએ તો બધું જ નીકળે એમના જોડીમાંથી. કોઈ કે પેંડા તો પેંડા હોવ નીકળે. અને જ્યારે હનુમાનજીનો આવેશ આવે ને ત્યાં તો શેર શેર બસેર બસેર સિંદૂર હવ ખાઈ જાય અને તપેલી ભરીને તેલ હવ પી જાય. એમની ઉંમરનો કોઈને પત્તો જ નહોતો. 80 વર્ષના દાદા હોવ કે હું નાનો હતો ને ત્યારે મેં એમને જેવા જોયેલા એવા આજે જ દેખાય છે, આવું બધા કહેતા હતા. અને એકવાર આ શાસ્ત્રી બુવા અને આંજરેકર બુવા આવી રીતના જતા હતા. રસ્તામાં પાડ ગામ નામના ગામમાંથી પસાર થતા હતા. એ ગામમાં એક દત્ત મંદિર હતું, એટલે બંને બુવા ત્યાં દર્શન કરવા માટે ગયા. પણ જોયું તો દત્ત મૂર્તિ તો જ્યાં સ્થાપિત કરી છે ત્યાંથી ખસી ગયેલી, ખૂણામાં પડેલી, કોઈ પૂજાએ ના કરે, કોઈ પાણીએ ના ચડાવે ને કશું નહીં. એટલે બુવાએ પેલા ગામના લોકોને કીધું, અરે તમારા ગામમાં જે મંદિર છે ને એ દેવ તમારા ગામના લોકો પર કૃપા કરે, તમારું રક્ષણ કરે છે, તમારી પર કૃપા કરે એવી ઈચ્છા હોય તો દેવના મંદિરને સાચવવાના. જે મંદિર બનાવ્યું છે ગામમાં એની કાળજી તમે કેમ નથી રાખતા? કે છે કે ગામના લોકો આવી દુર્દશા કરાય મંદિરની, કોઈ પૂજા નથી કરતા, કશું જ નહીં કહે છે કે. એટલે પેલા ગામના લોકોએ કીધું, બુવા જો તમે આવતા હોય તો તમારી હાજરીમાં અમે ફરીથી આમ દત્ત ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠા કરીએ, ઉત્સવ કરીએ અને પછીથી અમે નિયમિત એની પૂજા વંદના બધું પ્રાર્થના બધું કરીશું. શાસ્ત્રીઓએ કીધું કે સારું. એમણે ચોઘડિયું કાઢી આપ્યું કે આ દિવસે આપણે પ્રાણ પ્રતિષ્ઠા, પુનઃ પ્રાણ પ્રતિષ્ઠાનો ઉત્સવ રાખીશું. આ બાજુ એ ગામમાં એક જાગીરદાર હતો, જમીનોનો માલિક, ખેતરોનો, પણ મલિન વૃત્તિ એની. એને થયું કે અત્યારે ગામમાં એનું વર્ચસ્વ બહુ હતું એ વખતે, બધા એનો પડ્યો બોલ ઝીલે. આમે શ્રીમંત માણસ પ્રત્યે બધાને પૈસા જોઈને માન જાગતું હોય, તે જમીનદાર પ્રત્યે બધા એને સલામ મારતા હોય. એને થયું કે આ ગામમાં દત્ત મંદિર બને, ભગવાનની બધા ઉપાસના કરશે, પછી મારી વેલ્યુ ઘટશે. એટલે એણે ગામમાં બધાને કીધું કે જો આ ઉત્સવમાં કોઈ જતા જ નહીં. વાજાવાળાને કહી દીધું તમે વાજા વગાડવા જતા જ નહીં. વાજાવાળા પેલાની સહ શરમમાં આવીને એમણે નિશ્ચય કર્યો કે ઉત્સવના દિવસે અમે વાજા વગાડીશું નહીં. ગામના લોકોએ નિશ્ચય કર્યો કે અમે પણ ઉત્સવમાં જઈશું નહીં. અને થયું એવું કે ભગવાનને આ ગમ્યું નહીં. તે વખતે ગામના બધા જ માદા પડ્યા એક હાથે, એક હરખી જ બીમારી બધાને. એમાં વાજાવાળા સૌથી પહેલાં ઝડપાયા. બધાને એવી હરખી બીમારી પડી ગઈ, બધા પથારી વસ બુવાની પાસે આવ્યા. બુવાએ કીધું કે જુઓ, તમે એવો સંકલ્પ કરો કે ઉત્સવના દિવસે અમે સવારમાં સૌથી પહેલાં આવીશું, 8 વાગતા પહેલાં, અને હાજે ઉત્સવ પૂરો થાય પછી 7 વાગ્યા પછી પ્રસાદ લઈને જ જઈશું, તો જ તમારી બીમારી દૂર થાય. વાજાવાળાએ સંકલ્પ કર્યો કે કાલે સવારે 8 વાગે અને સાંજે 7 વાગે પછી જઈશું. અને એમની બીમારી હારી થઈ ગઈ, બધા હારા થઈ ગયા. અને ઉત્સવના દિવસે આવ્યો, આવી ગયા વાજાવાળા સવારમાં પોરમાં અને તડિંગ ધીંગ તડિંગ ધીંગ ચાલુ કરી દીધું એમણે તો અહીંયા. પેલા જમીનદારને થયું આ તો ઉપાધિ થઈ, આ તો બાજાવાળા બદલાઈ ગયા. એટલે વખતે એમણે બધા ગામના બ્રાહ્મણોને કીધું, જો ભાઈ જમવા ના જતા, આ રસોઈ બનાવનારા શૂદ્ર છે, રસોઈ પવિત્ર નથી, તમે ખાશો તો ભ્રષ્ટ થશો. બ્રાહ્મણોએ કીધું અમે નહીં જઈએ જમવા, બીજા કે અમે નહીં જઈએ, ત્રીજા બધાને ચઢાયા અને રસોઈ બધી વધી પડે એવી દિશા થઈ. એટલે આ બે બુવાને આ વાત ગમી નહીં. એમણે વિચાર કર્યો કે જ્યાં ભગવાન પ્રત્યે પણ કોઈને આદર ના હોય એ ગામમાં રહીને શું કામ છે? જમીનદાર જેટલું પણ આ ગામના લોકોને ભગવાનની કિંમત નથી. બંને બુવા ગામ છોડીને જતા રહ્યા. અને પછીથી તો આ બાજુએ ગામના લોકોને ફરીથી આફતો આવી. બધા એક હાથે બીમાર, કોઈ માદા પડ્યા હોય તો કોઈ પાણી હોવ પહોલું લાઈને આપે નહીં એવી દશા થઈ ગઈ. બધાના ઘરમાં જેટલા મેમ્બર એટલી પથારીઓ, આવી સ્થિતિ થઈ ગઈ. ફરી પાછા બધા ગભરાયા, ફરી પાછા સ્વામી મહારાજના શરણે આવ્યા. સ્વામી મહારાજ કેટલા દયાળુ હશે પાછા. શાસ્ત્રી બુઆએ ફરી પાછો બીજો દિવસ આપ્યો કે આ દિવસે હવે બધા ડાપણ ના કરતા અને હરખા થઈને આવજો. પેલા બધા ના, હવે ગામના લોકો સંમત થયા કે ના, હવે અમે બધા હરખા બેસીશું એ દાડે અને જમીનદારનું નહીં માનીએ. ફરી પાછો દિવસ નક્કી થયો. બંને શાસ્ત્રી બુઆ એ ગામમાં આવ્યા અને ઉત્સવનો આરંભ થયો. એટલે આ જાગીરદારને થયું કે હજુ છેલ્લો ચાન્સ છે, એટલે એ વખતે પાછો ત્યાં આવ્યો અને એ વખતે આંજરેકર બુવાને ગમે તેવા અપશબ્દો કીધા ક્રોધમાં આવીને, તમે પાખંડી છો, મૂરખ છો, ધતિંગો કરો છો, તમારી દાઢી ખેંચી નાખી, સામ તેમ ગમે તેમ બોલ્યો. આંજરેકર બુવાનો ગુસ્સો ગયો અને એમના મોઢામાંથી જો શબ્દ નીકળે ને તો સાચો પડી જ જાય, વચન સિદ્ધ મહાપુરુષ હતા. પણ એ વખતે શાસ્ત્રી બુવાને થયું કે જાગીરદાર જે ભૂલ કરે છે જમીનદાર, એ તો એનું કર્યું ભોગવશે, પણ આંજરેકર બુવા જો શાપ આપશે તો એમના પુણ્યનો ક્ષય થશે. શાપ આપવાથી પુણ્યનો નાશ થાય. આપણે ક્યારેય કોઈને કહેવું નહીં કે તારું નખો જ જાય, તારું કલ્યાણ થાય એવું કહેવું ભાઈ, પણ કોઈનું નુકસાન થયું ક્યારેય બોલવું નહીં. કેટલાક ઝઘડો થાય ત્યારે બોલે છે ને, આમ થઈ જશે, આમ થઈ જશે, પણ પુણ્યનો વિનાશ થાય એવું નહીં. શાસ્ત્રીભાઈએ કીધું તમે આવો ગુસ્સો ના કરશો, એનું કર્યું એ ભોગવવાનો જ છે. તમે સ્નાન કરો, ગુસ્સો આવે ત્યારે સ્નાન કરી લેવું. ગુસ્સાને શાંત કરવા માટેની આ બહુ સરસ દવા છે. જેને ગુસ્સો આવ્યો ને જાતે સ્નાન ના કરે ને તો બાજુવાળાએ કરાવી દેવું, ઠંડુ પાણી રેડી આપવું એના માથા ઉપર. એક લોટામાં તો ગુસ્સો ભાવ ઠંડો થઈ જશે. ડોંગરે મહારાજ કહેતા હતા કે એકવાર જે ગુસ્સો કરે એના 30 દિવસના પુણ્યનો વિનાશ થાય. વર્ષમાં 12 વાર ક્રોધ કરે એનું આખા વર્ષમાં કશું જમા થાય નહીં. પછી તો બંને બુવા ત્યાંથી જતા રહ્યા. અને આ બાજુએ તો પછી પેલા જાગીરદારની દુર્દશાનો પાર ના રહ્યો. એવી દુર્દશા થઈ, બધી સંપત્તિ ખલાસ થઈ ગઈ અને ખાવાના પણ ફાંફા પડવા માંડ્યા. ભૂખ્યા હોવાના દાડા આવ્યા, શરીર ઢાંકવાના કપડાં પણ ના મળે, ભિખારી થઈ ગયો એ.
અલગ છે નિરંજન. આ ગુરુ મહારાજની કથા એવી અદ્ભુત છે. શ્રવણે રંગન કોતરે થાય અજ્ઞ સજ્ઞાન. આ માત્ર શ્રવણ કરે તો એ માયાને પાર ઉતરી જાય અને અજ્ઞાની હોય તે જ્ઞાની થાય. તો આપણે આ અધ્યાયનું ગાન કરીએ. અવધૂત ચિંતન શ્રી Gurudev Datt. શ્લોક નંબર 10. યોગાદિ સિદ્ધિ પ્રાકટ્યમ બાલ્યાદેવ ચ કારયઃ દુર્ગતાંશ દદૌ મુક્તિમ વાસુદેવ નમોસ્તુતે.
સિદ્ધિ પ્રાકટ્યમ બાલ્યાદેવ ચકારય દદૌ મુક્તિ વાસુદેવ.
અધ્યાય 110.
ઇતિ શ્રી દત્તપાદારવિંદ મિલિંદ બ્રહ્મચારી પાંડુરંગ મહારાજ વિરચિતે શ્રીગુરુલીલામૃતે અલખ નિરંજન સંવાદે યોગાભ્યાસાદિ વર્ણન નામ દશાધિકશતતમોધ્યાય સમાપ્તઃ. અવધૂત ચિંતન શ્રી Gurudev Datt. શાસ્ત્રી બુવાનું અપમાન કર્યું એટલે ગામમાં આગ લાગી અને જાગીરદારના ઘરે બળી ગયા, બધી રીતે બરબાદ થઈ ગયો. ગામના લોકોને થયું કે આ શાસ્ત્રી બુવા જે કહે છે બુવાઓ, એમના પગલે ચાલવામાં જ આપણું કલ્યાણ છે. એ લોકોએ ફરીથી પાછો મંદિરની પુનઃ પ્રાણ પ્રતિષ્ઠાનો દિવસ નક્કી કર્યો અને ધામધૂમથી પ્રાણ પ્રતિષ્ઠા કરી. અવધૂત ચિંતન શ્રી Gurudev Datt.